હાલો બધા મિત્રો, દૂધીનો હલવો બનાવવો.
વાહ ભાઈ વાહ, દૂધીનો હલવો બનાવવો.
હલવાની. આપણે કુકરમાં બનાવવાનો છે.
કુકરમાં બનાવવાનો છે?
હા.
સારું સારું સારું, બનાવ બનાવ તો ખાઈએ. આશીષભાઈ, હું બનાવો?
તો વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
દૂધીના હલવાની મોજ હાલે ભાઈ. આપણે દૂધીનો જે આપણે બતાવી હતી એક બે વાર લાઈવમાં. જો અત્યારે આશીષભાઈ ખમણવાનું કામકાજ કરે.
આશીષભાઈ મને મદદ કરવા લાગે થોડી.
આશીષભાઈ મદદ કરવા લાગે એના મામીને. અને આ બાજુ આ છે એ કટકા કરી જાય ધીરે ધીરે.
ખોલવી પડે.
અને આ રીતે આ ફોલવાનું કામકાજ કરે દૂધીનું. તો આ રેસીપી વિડીયો છે. રેસીપી વિડીયોમાં પણ આશીષભાઈ જો ધબધબાટી બોલાવે. તો આ ભાઈ વાહ, આશીષભાઈની મોજ વાહ, મોજે દરિયા ધૂમધડાકા ભાઈ. હાલે ગીરમાં, ગીરમાં આજ હલવો ખાવા મળશે આપણે એવું દેખાય. કાં આશીષભાઈ?
દૂધીનો હલવો ખાવા.
વાહ ભાઈ વાહ, આશીષભાઈ આજ મોજમાં છે ને, કારણ છે કે દૂધીનો હલવો એની મમ્મી બનાવે ને આ બાજુ આ તો ટૂંકમાં સાયલું કાઢવાનું કામ કરે કે હું હું કાઢવું પડે આમાંથી?
એટલે તો આપણે
બિયા ને સાયલું.
આ બિયા છે, સાયલું છે, એ બધી કાઢવું પડે ભાઈ, તો દૂધીનો હલવો બને એમ ને. ને આમ કટકા કરતા જવાના આ રીતે. આશીષભાઈ આ રીતે મિક્સિંગ કરી જાય.
ખમણાને બારીક.
ખમણવાનું કામકાજ છે, બારીક કામ કેટલું કેવું છે ભાઈ?
આવી રીતે.
વાહ ભાઈ વાહ, મસ્ત ખમણવાનું કામકાજ કરે આશીષભાઈ. હવે પછી આનું શું કરવાનું કામકાજ હોય?
હવે ખમણી લેવાની, પછી કુકરમાં બનાવીશું આપણે દૂધીનો હલવો.
એટલે આને ટૂંકમાં ગરમ કરવાનું હોય કે પાણી નાખીને?
દૂધ નાખીને.
દૂધ નાખીને ગરમ કરવું પડે આને ભાઈ. દૂધ નાખીને ગરમ કરવાનો હોય તે પણ તમને આગળ પ્રક્રિયા બતાવી. તો આગળ એ ભાઈ વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ચેનલ. આશીષભાઈની મોજ હાલે, ધબધબાટી બોલાવે ભાઈ. જલ્દી કર, જલ્દી કર, પછી હલવો યાર કઈ પાછો બનશે. ફટાકો કે હલવાની મોજ ભાઈ છે આજે.
અરે, 3 ફૂટની દૂધી હતી.
3 ફૂટની દૂધી હતી, જ્યાં કટકા કરી નાખ્યા ને આ બાજુ કટકા થતા જાય રિપેરિંગ. જો આ છે દૂધીના હલવાની મોજ. તો હવે આગળ શું પ્રક્રિયા થાય અને કમ્પ્લીટ ખમણાઈ જાય પછી પણ તમને હું બતાવીશ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. હલવો ભાઈ એમનેમ ન ખવાય, એટલે અહીંયા કરી દીધી શરૂઆત. આ બાજુ ઢેકલું કરી દીધો દૂધીનો અને હવે ખમણવાનું કામકાજ હાલે. વાહ ભાઈ વાહ, મસ્ત ખમણ બહુ વ્યવસ્થિત બનાવે. ધીરે ધીરે ખમણવાનું કામકાજ હાલે ભાઈ. હલવો આજે આપણે આજે જ બનાવો ને?
તો આજે જ બને.
વાહ ભાઈ વાહ. તો દૂધી ખમણવાનું કામકાજ, આ એટલી ખમણાઈ ગઈ, ત્યાં ખમણી નાખી એટલી. આ બાજુ ખમણવાનું કામકાજ ચાલુ છે હજી. તો આગળ એ જે પ્રક્રિયા થાય તે તમને આગળ વિડીયોમાં બતાવી, તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી ભાઈ. જે આગળ આપણે પ્રક્રિયા કરવાની છે, હલવો બનાવવાનો છે તેની, તો પૂછીએ આપણે કેમાંથી પાણી કાઢ્યું?
આમાંથી લાડવા વારી વારીને પાણી, એટલું પાણી નીકળે દૂધીમાં.
જો આ દૂધીમાંથી એટલું પાણી નીકળ્યું ભાઈ, દબાવતું જવાનું ને.
આ છૂટું છૂટું જાય.
હા, છૂટું છૂટું થવા વર્ગી ગયું. એનું કારણ છે કે જેમાંથી પાણી હોય તે દૂધીનું નીકળી ગયું આખું. આ રીતે વ્યવસ્થિત નીસોવી નીસોવીને કાઢી નાખ્યું.
નિસોવી નિસોવીને કાઢી નાખ્યું. હવે આને આપણે લઈ જઈએ રસોડામાં.
રસોડામાં લઈ જવાનું છે. હવે આગળની જે પ્રક્રિયા થાય તે પણ તમને આગળ બતાવીશ વિડીયોમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. ગેસ પેટાવવાનું કામકાજ ચાલુ કરે. ગેસ હવે પેટાવ્યું છે. ગેસ પેટાવવાનું કમ્પ્લીટ થઈ ગયું. હવે શું લેવાનું છે? કુકર. કુકર લીધું. હવે આ જે આપણે દૂધી ખમણી નાખી એનું શું પ્રક્રિયા આગળ કરવાની છે?
એને હવે કુકરમાં નાખીને બાફવાની.
કુકરમાં નાખીને બાફવાની.
ઘી નાખી દેવાનું થોડું.
ઘી નાખવું પડે?
હા.
તો જ્યાં પૂરા કરીને હો ને ધીરે ધીરે ઘી એ કાઢ્યું. હવે આ ઘરની ગાયનું છે કે ઘી? વાહ ભાઈ વાહ, ઘી મસ્ત. કેટલુંક નાખવું પડે?
એક ચમચો હેલો ઘી.
વાહ ભાઈ વાહ, ઘરની ગાયનું કણીવાળું છે કમ્પ્લીટ ઘી.
કણી કણી વાળું.
ક્યાં મસ્ત ઘી છે, કંઈ ઘટે નહીં એવું. ત્યાં ઘરની ગાયનું છે ને આપણે. આ બાજુ બાજુ મુકાઈ ગયું કુકર ને આ બાજુ હવે ઘીનો કેટલો, એક ચમચો નાખવો પડે કે?
કુકરમાં નાખીએ. હા, એક ચમચી નાખીએ, ઘટશે તો નાખીએ.
ઘટશે તો પાછું નાખવામાં આવી છે. એક ચમચો નાખી દીધો.
એક ચમચી થોડુંક નાખીએ.
એક ચમચાની માથે થોડુંક નાખ્યું. હવે આગળ પ્રક્રિયા થાય એ પણ તમને વિડીયોમાં બતાવીશ. હું હવે શરૂઆત કરી.
હવે નાખી દેવાનું એમાં.
ઘી ગરમ થવા વર્ગી ગયું. હવે જે આ દૂધીનું ખમણ બનાવ્યું હતું નાખવાની કરી દીધી શરૂઆત.
ખમણ.
થોડુંક હાથે ને થોડુંક ચમચેથી ને આવું બધી કામકાજ છે ભાઈ. આ દૂધીનો હલવો ખાઈ જ નાખવાનો છે ને. આ છે ભાઈ, હું ભરાઈ જાય. હલાવતું જવાનું ને આ રીતે, એટલે બેસી જાય ટૂંકમાં એમ કે ખમણ. શરૂઆત થઈ ગઈ હવે ભાઈ ખમણ બનાવવાની.
ખમણ.
ખમણમાં આપણે હલવો, ખમણ મને યાદ આવી ગયા, ખમણું હોય ને એટલે. વાહ ભાઈ વાહ, તાપ ફૂલે ફૂલ હોય કે આસો હોય?
તાપ ફૂલ.
ફૂલે ફૂલ તાપ છે ભાઈ. વાહ ભાઈ વાહ, શરૂઆત થઈ ગયું. પેલા નાખ્યું 1.25 ચમચાની આજુબાજુ ઘી. હવે જે આ ખમણ કરી ગયેલ છે એ કોબી, ઓલી આપણે દૂધી. સોરી હો ભાઈ, આપણે તો કંઈ યાદ ન રહે, આ બધી રસોઈ કામકાજ કરવાનું બાયુનું છે એટલે યાદ ન રહે. આ દૂધીનું ખમણ શરૂઆત કરી દીધી હવે.
નાની પાકી ગઈ.
વાહ ભાઈ વાહ, પાકી ગયા હે. જો આ રીતે થવા વર્ગી ગયું અને ઘી એ છોટવા વર્ગી ગયું આપણા પૂટાનું. કે હવે ઘી નહીં જોઈએ ને હે.
તો જોઈએ તો નાખશું.
જોશે તો નાખશું એમ કહી છે. એટલે આજે આપણે આ હલવો ભારી ન પડી જાય તો સારું. જો આ રીતે મુકાઈ ગયું, માથે કુકરનું ઢાંકણું. ખાલી આમ જ મૂક્યું કે આમ કાયદર બંધ નથી કર્યું ને?
ના, ખાલી હોય.
ખાલી મૂકી દીધું એટલે આસી જ્યારે ટૂંકમાં તાપ જે હાલે તેમાં બધી બફાઈ જાય કા. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આગળ હવે શું થાય જોઈએ આપણે.
આશીષભાઈ, આમાં દૂધ લઈ આવો ફ્રીજમાંથી એક ગ્લાસ.
એક ગ્લાસ દૂધ નાખવું પડશે આપણે પેલામાં.
ગ્લાસ નહીં, અડધો પોણો પડશે.
અડધો પોણો કરચો ભાઈ દૂધ નાખવું પડશે આપણે જે હલવો બનાવીએ તેમાં. અને આશીષભાઈ ભાઈ દૂધ લેવા. જય માતાજી આશીષભાઈ.
જય માતાજી.
વાહ ભાઈ વાહ, આશીષભાઈ આજ મોજમાં છે. હલવો આજ આશીષભાઈ મોજમાં છે, હલવો ખાવાની મોજ પડી જાય એમ કઈ. હવે આ રીતે ધીરે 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 કુકર મુકાઈ ગયું અને આ ફૂલે ફૂલ છે ભાઈ. ને આ રીતે કમ્પ્લીટ અત્યારે દૂધી તો આ પકવવાનું કામકાજ હોય કે આને?
હા.
વાહ ભાઈ વાહ,
પડે ને.
તો પેટમાં ન દુખે એમ ને? હલવો ખાઈએ તો એ બધી બફવું પડે, એટલે આ કુકરમાં બાફવાનું કામકાજ હાલે. વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ ધવાડા નીકળવા વર્ગી ગયા. ઓહો, આ બાજુ સુલો ધીમો કરી નાખ્યો ટૂંકમાં. પાસો મુકાઈ ગયો ને પાસો કર્યો ફૂલ. કેટલો કામાં ગેસ જો હે? આશીષભાઈ દૂધ લઈ આવ્યા, એ આજ મોજમાં છે, હલવો ખાય લગભગ એવું દેખાય. હલવા ખાવ હલવા, આશીષભાઈ મોજમાં છે આજ.
હાલો, દૂધ નાખી દઈએ.
દૂધ નાખી દે, નાખી દે. વાહ ભાઈ વાહ, ધીમી ધીમી ગતિએ દૂધ નાખવાનું. એ તો નહીં બોલે, મારે જ બોલવું પડશે. દૂધ નખાઈ ગયું. વાહ ભાઈ વાહ, દૂધીમાં નખાણું દૂધ. હવે શું થાય આગળ જોઈએ. ધીરે ધીરે હલાવવાનું કામકાજ હાલે. કુકરમાં જે દૂધી નાખીએ, કેટલોક દૂધ થઈ જાય હલવા? અટાણે તો આખો ભરી ગયો છે. આખો ભરાઈ જાય?
અડધો થઈ જાય.
અડધો થઈ જાય એવું દેખાય.
એક વાટકો.
એક વાટકો ખાંડ નાખવાની છે ભાઈ. બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. કોઈને જો હલવો બનાવવાનું હોય તો આ વિડીયો જોજો, એટલે તમને પ્રેરણા મળશે કે કઈ રીતે હલવો બને. હવે ખાંડ નખાઈ ગઈ. આજે આપણે હલવો ભારી ન પડે તો સારું, આ તો ખર્ચો વધી જાય એવું લાગે મને. કે નહીં વાંધો આવે?
કરશો તો થાય ને.
ખર્ચો તો થાય ભાઈ, હલવો એમને ન ખવાય. એટલે આજે ભાઈ હલવાની મોજ મોજે દરિયા. આજે આપણો રેસીપી વિડીયો ભાઈ, લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો. હલવો બનાવવાનું કામકાજ હાલે, જેને પણ હલવો બનાવવો હોય તે આ વિડીયો જોજો ભાઈ. તમને રેસીપી વિડીયો છે, કઈ રીતે હલવાની રેસીપી બને, દૂધીનો હલવો.
આ રીતે કમ્પ્લીટ પાછું હલાવી નાખ્યું આખું. આપણે આ રીતે ગેસ માથે મૂક્યું કુકર. વાહ ભાઈ વાહ, હલવાની મોજ હો. પાછી થોડી ખાંડ ભરાઈ ગઈ ભાઈ, દોઢક વાટકો અંદાજિત નાખવો પડ્યો ખાંડ, દોઢક વાટકાની આજુબાજુ. અને આ શું છે?
આ છે કલર.
કલર લીલો કલર છે કે?
દૂધી લીલી હોય ને એટલે થોડો કલર નાખી દઈએ.
હા, દૂધી લીલી હોય એટલે થોડોક કલર નાખી દઈએ, એટલે ટૂંકમાં એમાં લીલું લીલું આખું દેખાય કમ્પ્લીટ, એમ ને?
હા.
હા, લીલા કલરનો હલવો બનશે. વાહ ભાઈ વાહ, હવે જમાવટ કયો હો ભાઈ હલવામાં, કંઈ ઘટે નહીં. આખી ભરાઈ જાય, ભરાઈ જાય ને કુકર તો હાવ ખાવાની મજા આવી જાય. મને તો મોઢામાં અટાણેથી પાણી આવે ભાઈ યુટ્યુબ ફેમિલી. હવે હલવો થાહે જમાવટ, એમાં બીજી વાત ન આવે. હલવાની મોજ છે ભાઈ. ગીરનો હલવો કેવો બને જોઈએ હવે. આ રીતે થોડું પાણી લઈ મિક્સિંગ કરી નાખવાનું એમાં. પાણી તો ખાલી સપટી જેટલું જ હોય ને આપણે?
હા, જરાક.
જરાક પાણી લઈ લેવાનું. કલર ટૂંકમાં ક્રેઝી બનાવવાનો એમ ને? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, લીલો હલવો ભાઈ, કાંઈ ઘટે નહીં હો. કેવું પડે હો, મોજ પડી જાય આ હલવામાં હો ભાઈ. આપણે કલર થઈ જાય આગળ કમ્પ્લીટ લીલો, દૂધી લીલા કલરની હોય એટલે હલવાની મોજ હાલે ભાઈ. ગીરનો હલવો, ઘરની દૂધી, ઘરની ખાંડ, ઘરનું ઘી ને ઘરનો કલર, આવું બધી કામકાજ છે આ ગીરના હલવાનું. તો બધા મિત્રો ભાઈ વિડીયોમાં સપોર્ટ કરજો ગીરનો હલવો જોવા માટે. મોજે દરિયા ને ધૂમ ધડાકા, ગીરની મોજ. વાહ ભાઈ વાહ, હજી રહેવા નહીં દે, આખું કાઢી લીધો હોય ને કલર.
હાલો, હવે ઢાંકણ કરીએ.
હાલો ભાઈ, ઢાંકણ કરીએ બંધ. આનું કામકાજ હવે પૂરું. કેટલી ઘડીકમાં પાકશે અંદાજે?
એક સીટી.
એક સીટી વાગવા દેવાની. હવે એક સીટી કઈએ વાગે આપણે જોઈએ, આપણે વાટ જોઈને બેઠા. તો આગળ વિડીયોમાં બન્યા રહીજો. સરો યુટ્યુબ ફેમિલી, થઈ ગયો આપણો હલવો તૈયાર. પાકતા કેટલી, અડધી પોણી કલાક લાગી ગઈ છે કુકરમાં?
થોડીક વાર લાગી.
અડધી કલાક જેવું વાર લાગી હતી ભાઈ. કમ્પ્લીટ 20-25 મિનિટ અડધી. પછી આ 2 કિલોની આજુબાજુ આપણે આ હલવો થઈ ગયો. આ રીતે બે ડીશ છે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, હલવો ખાવા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય.